નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ઉમળકાભેર જગદીશ દવેનો 70મો જન્મદિન ઉજવાયો. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ તરફથી જગદીશ દવેને સન્માનપત્ર એનાયત કરાયું. મહાનુભાવોએ પાઠવેલી જન્મદિનની શુભેચ્છા. સૂર્યકાલ ગ્રુપ ઓફ ન્યૂઝપેપર અને એસ લાઈવ વેબ ચેનલના સંચાલક જગદીશભાઈ દવેના 70માં જન્મ દિવસે આનંદોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાયો હતો.
Happy birthday, happy birthday to you. Happy birthday just for you. Happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday.
Just a day, just another year, but in our eyes you are the best. Gonna love you, gonna love you above the rest. Oh, oh.
May good times always smile on you. May happiness always come your way. We're here to love you. We're here to celebrate your day. Oh yeah. We wish the best on what the best can be. All the best we wish for you that all your dreams come true.
Happy birthday, happy birthday to you. Happy birthday just for you. Happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday.
આ પ્રસંગે ઉપસ્થિત વિધાનસભા વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ બ્રહ્મ સમાજના અગ્રણીઓને અપીલ કરતા જણાવ્યું હતું કે બ્રહ્મ સમાજના બાળકોના ઉચ્ચ અભ્યાસ માટે બ્રહ્મ સમાજ જગદીશભાઈના 75મા વર્ષે જન્મદિને રૂપિયા 75 લાખનું ફંડ એકત્રિત કરે અને જગદીશભાઈ આ ફંડ બ્રહ્મ સમાજના બાળકોના શિક્ષણ માટે વાપરે તે બ્રહ્મ સમાજનો બાળક ઉચ્ચ અભ્યાસ વિના રજડી ન પડે. અમદાવાદમાં નારણપુરા ખાતે સંસ્કાર ભારતી સોસાયટીના કોમન પ્લોટમાં ગુરુવારે યોજાયેલા 70મા જન્મદિન પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુનભાઈ મોઢવાડિયાએ પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થભાઈ પટેલ, બ્રહ્મ સમાજના હોદ્દેદારો, કોંગ્રેસના અગ્રણીઓ, બનાસકાંઠા જિલ્લા પંચાયત પ્રમુખ રાજુભાઈ જોશી, સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શૈલેષભાઈ જોશી, ડામરાજી રાજગોર, અનિલભાઈ શુક્લા, ધારિણીબેન શુક્લા, રાજેન્દ્રભાઈ રાજગોર, દાંતાના ધારાસભ્ય મણિભાઈ વાઘેલા, પૂર્વ કેબિનેટ મંત્રી જયનારાયણ વ્યાસ, ગુજરાત રાજ્ય નાણાં પંચના ઉપાધ્યક્ષ યમલાલભાઈ વ્યાસ સહિત ગુજરાત બ્રહ્મ સમાજના વિવિધ જિલ્લા અગ્રણીઓએ ઉપસ્થિત રહી જગદીશભાઈ દવેને જન્મદિનની શુભેચ્છા પાઠવી હતી. જ્યારે સમસ્ત બ્રહ્મ સમાજ તરફથી જગદીશભાઈને પુષ્પમાળા પહેરાવીને સ્મૃતિચિહ્ન અર્પી શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે જગદીશભાઈ દવે અમારા વડીલ છે અને હંમેશા અમારા માર્ગદર્શક રહ્યા છે. તેઓ કોંગ્રેસના જૂના કાર્યકર છે. તેમણે કોઈ દિવસ કોઈની ફરિયાદ કરી નથી. જગદીશભાઈનો હંમેશા એક જ વિચાર રહ્યો છે, પક્ષ આગળ વધે અને સાચી દિશામાં કાર્ય કરે. સમાજ સેવાના ગુણ તેમનામાં બાળપણથી જ જોવા મળેલા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થભાઈ પટેલે જણાવ્યું હતું કે લગભગ 20-25 વર્ષથી હું જગદીશભાઈને અને તેમના પરિવારને ઓળખું છું. હંમેશા તેઓ અમારા માર્ગદર્શક રહ્યા છે. વિધાનસભા વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે આજે બ્રાહ્મણોની ઓળખ બદલાઈ ગઈ છે. બ્રહ્મ સમાજમાં શિક્ષણ સ્તર વધ્યું છે અને ઉચ્ચ શિક્ષણ બ્રાહ્મણનો બાળક મેળવે તે માટે બ્રહ્મ સમાજે આગળ આવવું જોઈએ. બ્રહ્મ સમાજના અગ્રણી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સામાજિક સંગઠન સેલના ચેરમેન જગદીશભાઈ દવે 70મા જન્મદિન પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોની શુભેચ્છા સાથે જણાવ્યું હતું કે હું શિક્ષકનો દીકરો છું. સમાજ સેવા સાથે મારી આજે જે કાંઈ પ્રગતિ છે તેમાં મારી ધર્મપત્ની કંચનબેનનો સિંહ ફાળો છે. આવો આપણે નિહાળીએ આનંદોત્સવના અંશો.
Happy birthday, happy birthday to you. Happy birthday just for you. Happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday.
Just a day, just another year, but in our eyes you are the best. Gonna love you, gonna love you above the rest. Oh, oh.
May the times always smile on you. May happiness always come your way. We're here to love you. We're here to celebrate your day. Oh yeah. We wish the best on what the best can be. All the best. We wish for you that all your dreams come true.
Happy birthday, happy birthday to you. Happy birthday just for you. Happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday.
The years may come And the years may go, but that won't change what we already know. You're such a great friend, and in our hearts your love will grow, grow.
Count on us when you're feeling down. In times of trouble, we will hold your hand. You're such a great friend, and we will love you till the end.
ભગવાન માતાજીને જગદંબિકા યથા પ્રાપ્ત કુસુમાની સમર્પયામિ. અબીર ગુલાબ પેલું છે ને કંકુ મહારાજ, એ થોડું કંકુ અભિષેક કરાવી દીધું કંકુનો. હરે ઓમ ઓમ ધરી ધરી ધ્રીમ કમલે કમલાલય પ્રસીદા પ્રસીદ ઓમ ધરી ધરી ધ્રીમ મહાલક્ષ્મી નમઃ. ઓમ હિરણ્યવર્ણાં વર્ણિં સુવર્ણારિ હિરણ્મયં લક્ષ્મીં જાતવેદો માવહ કામાલક્ષ્મૈ સ્વાહા. ઓમ હ્રીં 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 કમલે કમલાલય પ્રસીદા પ્રસીદ ઓમ ધરી ધરી ધ્રીમ મહાલક્ષ્મી નમઃ. દુર્ગે મદાર ધરી મતિમતે રામ રાધે ઉમાપાદં ધરિતાની ચિકલીત વસમય કરે નિચદેવી માતરં દેવ દેવે કુલે. ઓમ દારિદ્ર સર્વોપકાર કરણાય રાજિત. ઓમ શ્રીમ હ્રીં શ્રીમ ઓમ કમલે કમલાલય પ્રસીદ પ્રસીદ ઓમ શ્રીમ હ્રીં શ્રીમ મહાલક્ષ્મી સ્વાહા. ઓમ હ્રીં હ્રીં શ્રીમ કમલે કમલાલય પ્રસીદ પ્રસીદ ઓમ હ્રીં હ્રીં શ્રીમ મહાલક્ષ્મી નમઃ. ન જાનામિ તવા પૂજાં દેવ જાનામિ સર્વસ્વ નમસ્કારાન સમર્પયામિ. જલમાદાય ચમચી પાણી ભરી રાખો. ગણપત્યાદિ અરે અનેન દાસત્યા ઉત્તરાખ્યેન કર્મ ગણપત્યાદય પ્રિયા નમો. જલ મૂકી આપો, પાણી મૂકી દો. સમર્પયામિ.
ઉભા રહેજો.
ઓમ દત્તાધાનંદારી ભગવતીં પ્રાર્થયેત. હરિ ઓમ મા ત્વમેવ માતા પિતા ત્વમેવ ત્વમેવ જાનામિ ન જાનામિ તવાચના હીनं ક્રિયાહીनं ભક્તિહીनं સુરેશ
70 વર્ષ એટલે 7 દાયકાઓ. 7 નો ફિગર એવો છે કે બહુ અસરકારક છે. 7 સુર, 7 સમુદ્ર, સપ્ત ઋષિ, મેઘધનુષ્યના 7 રંગ. ગણતરી મૂકો તો 7નો અંક જીવનમાં દરેક જગ્યાએ જ્યાં જ્યાં આવે છે ત્યાં હર હંમેશ આનંદ અને દિવ્યતાની પ્રાપ્તિ કરાવતો એ 7નો અંક છે. 7 દાયકા પૂર્ણ. જગદીશભાઈના વ્યક્તિત્વ વિશે હું વાત કરું એના કરતા આપ સર્વે વિશેષ જાણો છો ને એટલા માટે જ અહીંયા ઉપસ્થિત છો. મારા 7 ફૂટનો એક ભાઈબંધ છે, ચુનિયો સાહેબ. ભગવાને ઘડ્યા પછી મજા નહીં આવતી હોય તો ફેરવીને એક ઢીકો મારેલો નાક ઉપર. નારકી એ બહેનોને સલામ છે, ઘર સાચવે છે તો પુરુષ.
આદરણીય જગદીશભાઈ દવે, વિશ્વભરના સમસ્ત સમાજને દિશા સૂચન કરનાર બ્રહ્મ સમાજના અને માણસા પરબતપુરા ગામના વતની એવા સોમનાથભાઈ દવે પિતા અને સરસ્વતીબા માતાના પરિવારના ઉપરનું આપ મોઘેરું અને મનહર પુષ્પ છો. જીવનભર સમાજ, ગામ, રાજ્ય અને દેશના લોકોના સતત ઉપયોગી બની સમાજમાં સુવાસ પાથરતા રહેવાના પુષ્પરૂપી ગુણો આપના વડીલો પાસેથી આપે ગ્રહણ કરીને એની મહેક સર્વત્ર ફેલાવી છે. આપના આ ગુણોનો વિકાસ કોલેજ કાળ દરમિયાન થયો. કોલેજમાં જીએસ પદે રહ્યા. વારસામાં મળેલી ગાંધી વિચારધારા, બિનસાંપ્રદાયિકતા અને રાષ્ટ્રભાવનાના કારણે જિલ્લા યુવક કોંગ્રેસ મહેસાણાના મંત્રી તરીકે રાજકીય પક્ષમાં પદાર્પણ કર્યું. ત્યારબાદ અમદાવાદની જીએલએસ કોલેજમાં અભ્યાસની સાથે પ્રદેશ યુવક કોંગ્રેસના મહામંત્રી તરીકે રહ્યા. અર્થોપાર્જન માટે સરકારી નોકરી સ્વીકારી, પરંતુ આપના હૈયામાં દેશ અને સમાજને ઉપયોગી થવાની ભાવનાના કારણે નોકરી ત્યજી, કલમ પકડી આક્રોશ સાપ્તાહિક અને સૂર્યકાલ દૈનિક પત્ર શરૂ કર્યું. બદલાતા સમયની સાથે એસ લાઈવ વેબ ચેનલ દ્વારા સાતત્યપૂર્ણ સમાચારો પહોંચાડવાનું શરૂ કર્યું. સાથે જ બ્રહ્મ સમાજની સેવાના કામમાં લાગ્યા. અવિરત આગળ ધપી સમાજ, રાજકારણ અને ઉચ્ચ પત્રકારત્વના ત્રિવેણી સંગમ દ્વારા દરેક સમાજમાં લોકચાહના મેળવી આગલું સ્થાન પ્રાપ્ત કર્યું. આપે ગુજરાતના પનોતા પુત્રો સ્વર્ગસ્થ વિજયકુમાર ત્રિવેદી, સ્વર્ગસ્થ ચીમનભાઈ પટેલ, સ્વર્ગસ્થ અમરસિંહ ચૌધરી, સ્વર્ગસ્થ પ્રબોધભાઈ રાવલ અને અહમદભાઈ પટેલ જેવા સન્માનનીય પ્રજાના પ્રતિનિધિઓ સાથે કામ કર્યું. હાલમાં આપ પ્રદેશ કોંગ્રેસ સમિતિના સામાજિક સંગઠન સેલનું ચેરમેન પદ શોભાવી રહ્યા છો.
આપને જગતગુરુ શંકરાચાર્ય, દ્વારકાપીઠ સહિત અનેક સંત મહંતોના સતત આશીર્વાદ મળતા રહ્યા. સમસ્ત બ્રહ્મ સમાજ એક બને, નેક બને તથા આર્થિક, સામાજિક અને રાજકીય રીતે સક્ષમ બને તે માટે આપ હળપળ જીવનભર તત્પર રહ્યા. સમયની સાથે ચાલવું અને બદલાતા સમયની સાથે બદલાવવું, પરંતુ સંસ્કૃતિના ભોગે નહીં. આ મહાત્માઓ આ માન્યતાઓ સાથે ભારતીય સંસ્કૃતિના મૂલ્યો જાળવવા માટે આપ હર હંમેશ કાર્યરત રહ્યા.
Happy birthday, happy birthday to you. Happy birthday just for you. Happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday.
Just a day, just another year, but in our eyes you are the best. Gonna love you, gonna love you above the rest. Oh, oh.
May the times always smile on you. May happiness always come your way. We're here to love you. We're here to celebrate your day. Oh yeah. We wish the best on what the best can be. All the best. We wish for you that all your dreams come true.
Happy birthday, happy birthday to you. Happy birthday just for you. Happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.